ગુજરાતમાં ભારે વરસાદના કારણે મહાનગરોની હાલત દયનીય બની છે. નદીઓનું પાણી શહેરમાં ઘૂસી ગયું છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને આ વચ્ચે તંત્રની પોલ પણ ખુલ્લી પડી છે. કરોડો રૂપિયાના ખર્ચે જે પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવી તે પ્રી મોન્સૂન કામગીરીના પણ ધુમાડા ઉડ્યા છે. ત્યારે હાલ જે જનતાને ફરી એકવાર હાલાકીનો સામનો કરવો પડ્યો ત્યારે જનતાનો રોષ ફરી એકવાર ચરમસીમાએ જોવા મળ્યો છે. વડોદરાથી એક દાદાનો વિડીયો સામે આવ્યો છે, જે વિડીયોમાં તેમણે તંત્ર સામે કેટલાક સવાલો ઉઠાવ્યા છે અને તેમના જનપ્રતિનિધિઓને પણ ખરી ખોટી સંભળાવી છે. શું કહી રહ્યા છે આ દાદા, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. અત્રે વત્રે સર્વત્રે વરસાદી માહોલના પગલે હાઈવે હોય, રોડ રસ્તાઓ હોય કે પછી શહેરના મુખ્ય માર્ગો હોય તે પાણીમાં ગરકાવ બન્યા છે. મોટાભાગના જિલ્લાઓ, મધ્ય ગુજરાતની વાત હોય, ઉત્તર ગુજરાતની વાત હોય, દક્ષિણ ગુજરાતની વાત હોય કે સૌરાષ્ટ્રની વાત હોય, ચારે તરફ વરસાદ જ વરસાદ જોવા મળતા હાલ લોકોની સ્થિતિ કફોડી બની છે અને ભારે લોકોનું જનજીવન પણ પ્રભાવિત બન્યું. ત્યારે સંસ્કારી નગરી વડોદરાની વાત કરવામાં આવે ને દર વર્ષની જેમ આ વર્ષે પણ વડોદરામાં વરસાદે ગમરોળી નાખ્યો છે અને વિશ્વામિત્રી નદીમાં ઘોડાપૂરની સ્થિતિનું નિર્માણ થતાં વડોદરાવાસીઓના ઘરમાં પાણી ઘૂસી ગયું છે અને આને જ લઈને ફરી એકવાર જનતાના જનપ્રતિનિધિઓ સામે સ્થાનિકોએ રોષ ઠાલવ્યો છે. ત્યારે એક વિડીયો સામે આવ્યો છે જેમાં જે દાદા વિડીયોમાં આરોપ કરી રહ્યા છે અને તેમણે જે ભડાસ કાઢી છે તે સાંભળી લો.
આ જોઈ લો મારા વડોદરાની હાલત. પૂરમાં મગરો બહાર નીકળ્યા અને લોકો હેલ્પલાઇનનો નંબર મૂકે છે મગરો પકડવાના. ઓરિજિનલ મગરો તો ખંડેરાવ માર્કેટમાં બેઠા છે, જે મારા વડોદરાને ખાઈ ગયા. અને આ જ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી, ચારે બાજુ કોતરોથી ઘેરાયેલી, વડોદરાની મધ્યમાં કોતરો હતી. છેલ્લા ત્રીસ વર્ષમાં આ લોકો અમારી કોતરો ખાઈ ગયા, અમારા ગૌચરો ખાઈ ગયા, અમારા કોમન પ્લોટ ખાઈ ગયા, અમારા તળાવો ખાઈ ગયા, બધું ખાઈ ગયા. અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસરતા નથી, પાણી બેક આવે છે. અને અમુક ચૂંટાયેલા પાંખો ફોટા પડાઈને વિડીયો ટ્રેક્ટરો લઈ લઈને નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે. ઓ ભાઈ, પાણીના બોટલ આપવાથી વડોદરા નથી તરસે નથી મરતું. તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા. હરણી બોટકામની અંદર મારા બાર બાળકો, મારી બહેનોને તમે ડૂબાડી ડૂબાડીને પીવડાઈને મારી નાખી. બાકી હતું તો તમે બાળકોને સળગાઈને મારી નાખ્યા. અને તમે તો એટલા નિર્લજ્જ છો, ખાસવાડી સ્મશાનની અંદર અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા તમે લોકો સ્મશાનમાં પેલા લાકડામાં ભજીયા તરીને ખાઈ ગયા. એટલા બે શરમો, તમને શરમ આવી જોઈએ. અને તમે હેલ્પલાઇન નંબર મૂકો. અને વડોદરાના શહેરીજનો બધાને હેલ્પ કરતા હતા, આજે અમારે હેલ્પની જરૂર પડી તમારા જેવા નિષ્ઠુરોના કારણે. અને આ ઇલેક્શન તમારું છેલ્લું ઇલેક્શન છે. હવે અમે મોદીજીના નામે જે તમને અમને
આ હતા ત્યાંના સ્થાનિક, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ જે મગરો વિશ્વામિત્રી નદીના જે ઘોડાપૂરના પગલે શહેરોમાં આવી પહોંચ્યા છે, પરંતુ અસલી મગરો માર્કેટમાં બેઠા છે, તેમને પકડો, તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. એટલું જ નહીં, જનતાના પ્રતિનિધિ જ્યારે ચૂંટણી આવે છે ત્યારે મત લેવા માટે આવે છે, પરંતુ જે વિશ્વાસો આપવામાં આવે છે, વચનો આપવામાં આવે છે, તેની સ્થિતિ તો ઠેરને ઠેર જોવા મળે છે. એટલું જ નહીં, તેમણે એવું પણ કહ્યું, સાથે જ તેમણે પોતાના જે જનપ્રતિનિધિ છે, પ્રશાસન છે, તેમની સામે સવાલો ઉઠાવ્યા છે. હવે જોવાનું રહ્યું કે વિશ્વામિત્રી નદીનો પ્રશ્ન ખૂબ જ વિકટ છે. અવારનવાર ત્યાં જ્યારે ભારે વરસાદ વરસે અને નદીમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થાય તો ત્યાં મુખ્ય રસ્તા ઉપર પાણી ફરી વળે છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે અને મગરોનો ત્રાસ તો તમે યથાવત દર વર્ષે જ્યારે વરસાદ આવે છે ત્યારે જોવા મળે છે અને રસ્તાઓ ઉપર જાહેરમાં મગરો ફરતા હોય તે પ્રકારનો ઘાટ ત્યાં સર્જાય છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું જ. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.